વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર 2, વિભાગ સી, સૂચના પ્રમાણે છે. પ્રશ્નક્રમ 38થી 46 પૈકી કોઈ પણ છ પ્રશ્નોના 60થી 80 શબ્દોની મર્યાદામાં માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રત્યેકના 3 ગુણ, એટલે દરેકના 3 માર્ક છે. કોઈ પણ છ જવાબ લખવાના છે. કુલ આપેલા હશે નવ પ્રશ્ન, એમાંથી છના જવાબ લખવાના રહેશે અને કુલ આખા વિભાગના 18 માર્ક રહેશે. 38મો પ્રશ્ન, સમતોલિત રાસાયણિક સમીકરણ એટલે શું? રાસાયણિક સમીકરણોને શા માટે સમતોલિત કરવા જોઈએ? જવાબ રહેશે, સમતોલિત રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયકો અને નિપજો બંને તરફ કે પરમાણુની સંખ્યા સમાન હોય છે. હવે દળ સંચયના નિયમ મુજબ દ્રવ્યનું સર્જન કે વિનાશ થઈ શકતો નથી, જેથી રાસાયણિક સમીકરણમાં રહેલા પ્રક્રિયકો અને નિપજોનું દળ સમાન રહે છે. પરિણામે રાસાયણિક સમીકરણમાં રહેલા પ્રત્યેક તત્વના પરમાણુની સંખ્યા બંને બાજુ સમાન રાખવી જરૂરી છે. આથી રાસાયણિક સમીકરણને સમતોલિત કરવું આવશ્યક છે. દાખલા તરીકે Zn plus H2SO4 આપે છે ZnSO4 plus H2. આ સમીકરણ એકદમ સમતોલિત કરેલ જ છે. પ્રશ્ન નંબર 39, કોપરના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજન પદ્ધતિનું આકૃતિ દોરી વર્ણન કરો. જવાબ રહેશે, કાચી ધાતુમાંથી મેળવેલ ધાતુ અશુદ્ધ હોય છે. આથી ધાતુનું શુદ્ધિકરણ કરવું જરૂરી છે. વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ એ અશુદ્ધ ધાતુઓના શુદ્ધિકરણ માટે સૌથી વ્યાપક પ્રમાણમાં વપરાતી પદ્ધતિ છે. કોપર, ઝીંક, ટીન, નિકલ, ચાંદી અને સોના જેવી ધાતુઓને શુદ્ધ કરવા માટે વિદ્યુત વિભાજનીય રિડક્શન કરવામાં આવે છે, જેમાં અશુદ્ધ ધાતુના સળિયાનો એનોડ અને શુદ્ધ ધાતુની પાતળી પટ્ટીનો કેથોડ બનાવવામાં આવે છે. ધાતુ ક્ષારના દ્રાવણનો વિદ્યુત વિભાજ્ય તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ઉપર આપેલ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનોની ગોઠવણી કરો. વિદ્યુત વિભાજ્યમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા એનોડમાંથી અશુદ્ધ ધાતુ વિદ્યુત વિભાજ્યમાં ઓગળે છે અને વિદ્યુત વિભાજ્યમાંથી સમતુલ્ય માત્રામાં શુદ્ધ ધાતુ કેથોડ પર જમા થાય છે. દાખલા તરીકે એનોડ પર કેવી રીતે થશે? તો અશુદ્ધ કોપરમાંથી કોપર મળી જશે, એટલે કે Cu2+ અને એ બે ઇલેક્ટ્રોન મુક્ત કરશે અને કેથોડ પર કોપર જે બે ઇલેક્ટ્રોનવાળું છે, બે ઇલેક્ટ્રોન એની અંદર મુક્ત થયેલ જ છે, એ એની સાથે જોડાઈ જશે અને શુદ્ધ કોપર મળશે. એટલે કુલ પ્રક્રિયામાં અશુદ્ધ કોપરમાંથી શુદ્ધ કોપર મળે છે. દ્રાવ્ય અશુદ્ધિઓ દ્રાવણમાં જાય છે, જ્યારે ગોલ્ડ, સિલ્વર, પ્લેટિનિયમ જેવી અદ્રાવ્ય અશુદ્ધિઓ પાત્રના તળિયે કાદવ રૂપે જમા એટલે કે નિક્ષેપિત થાય છે, જેને એનોડ પંક કહે છે.
40મો પ્રશ્ન, સંયોજન X અને એલ્યુમિનિયમ વચ્ચેની પ્રક્રિયાનો ઉપયોગ રેલવેના પાટાઓને જોડવા માટે થાય છે. પહેલો પ્રશ્ન, સંયોજન X ઓળખો. જવાબ આવશે, સંયોજન X ferric oxide એટલે Fe2O3 છે. બીજો પ્રશ્ન, આ પ્રક્રિયા કયા નામથી ઓળખાય છે? જવાબ રહેશે, આ પ્રક્રિયા થર્મિટ પ્રક્રિયા તરીકે ઓળખાય છે. ત્રીજું, આ પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ લખો. જવાબ રહેશે, Fe2O3 જ્યારે 2Al એટલે કે 2 Al સાથે જોડાય છે તો આપે છે, પ્રક્રિયા કરીને શું મળશે? તો 2Fe plus Al2O3 plus ઉષ્મા, અધિક પ્રમાણમાં ખૂબ જ ઝાઝી ઉષ્મા મુક્ત થાય છે. 41મો પ્રશ્ન, લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં કયો અંતઃસ્ત્રાવ સ્રવે છે? પ્રાણી શરીરમાં થતી તેની અસરો જણાવો. જવાબ, શરીર જ્યારે લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં હોય ત્યારે એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ સ્રવે છે. એડ્રિનાલિનની અસરો. પહેલું, હૃદયના ધબકારા વધે છે, પરિણામે આપણા સ્નાયુઓને વધારે ઓક્સિજનનો પુરવઠો મળે છે. બીજું, પાચનતંત્રમાં અને ત્વચામાં નાની ધમનીઓની આસપાસના સ્નાયુઓ સંકોચાઈ જતા ત્યાં રુધિરની પ્રાપ્યતા ઓછી થાય છે. આ રુધિરની દિશા આપણા કંકાલ સ્નાયુ તરફ પ્રવાહિત થાય છે. ત્રીજું, ઉરોદર પટલ અને પાંસળીઓના સ્નાયુઓનું સંકોચન થવાથી શ્વસન દર વધે છે. આ બધા પ્રતિચાર પ્રાણી શરીરને લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિને પહોંચી વળવા તૈયાર કરે છે. 42મો પ્રશ્ન, કેટલીક વનસ્પતિઓનો ઉછેર કરવા માટે વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? જવાબ, કેટલીક વનસ્પતિઓનો ઉછેર કરવા માટે વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ કરવામાં આવે છે કારણ કે પહેલું, બીજ દ્વારા ઉછેરાતી વનસ્પતિઓની સરખામણીમાં વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉછેરાતી વનસ્પતિઓમાં વહેલા પુષ્પ અને ફળ ધારણ થાય છે. બીજું, જે વનસ્પતિઓએ બીજ નિર્માણ ક્ષમતા ગુમાવી દીધી હોય તેમનો પણ ઉછેર કરી શકાય છે. ત્રીજું, પેઢી દર પેઢી ઉપયોગી લક્ષણો જાળવી શકાય છે. 43મો પ્રશ્ન, પુરુષ પ્રજનનતંત્રના અંગોના નામ જણાવો. ગમે તે બે અંગો વિશે ટૂંકમાં સમજાવો. જવાબ, પુરુષ પ્રજનનતંત્રમાં શુક્રપિંડ, શુક્રવાહિની, શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ, મૂત્રજનન માર્ગ અને શિશ્નનો સમાવેશ થાય છે. પહેલું, શુક્રપિંડ. ઉદરગુહાની બહાર વૃષણ કોથળીમાં એક જોડ શુક્રપિંડ આવેલા છે. શુક્રકોષોના નિર્માણ માટે શરીરના સામાન્ય તાપમાન કરતાં 2થી 3 અંશ સેલ્સિયસ નીચું તાપમાન જરૂરી છે.
શુક્રપિંડમાં શુક્રકોષોનું ઉત્પાદન થાય છે. શુક્રપિંડ નર જાતીય અંતઃસ્રાવ ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. છોકરામાં ટેસ્ટોસ્ટેરોન શુક્રકોષના ઉત્પાદનનું નિયંત્રણ અને છોકરામાં યુવાવસ્થાના લક્ષણોનું પણ નિયંત્રણ કરે છે. બીજું, શુક્રવાહિની. શુક્રપિંડમાં ઉત્પન્ન થતા શુક્રકોષોનું શુક્રવાહિની દ્વારા સ્થળાંતર થાય છે. શુક્રવાહિની મૂત્રાશયમાંથી આવતી નલિકા સાથે જોડાય છે. 44મો પ્રશ્ન, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને C અને Fની વચ્ચે મૂકતા મળતા પ્રતિબિંબનું સ્થાન અને પ્રતિબિંબનો પ્રકાર કિરણાકૃતિ દ્વારા દર્શાવો. જવાબ રહેશે, નીચે કિરણાકૃતિ આપેલી છે, કિરણાકૃતિ તમારે દોરવાની રહેશે અને એનો જવાબ રહેશે પ્રતિબિંબનું સ્થાન રહેશે સીથી દૂર, જે આપણને આકૃતિ દ્વારા સમજાય જ છે. અને પ્રતિબિંબનો પ્રકાર રહેશે વાસ્તવિક અને ઉલટું. પ્રતિબિંબનું પરિમાણ રહેશે વસ્તુ કરતાં મોટું એટલે વિવર્ધિત. 45મો પ્રશ્ન, પ્રકાશનું વક્રીભવન એટલે શું? પ્રકાશના વક્રીભવનના નિયમો લખો. આમાં જવાબમાં પ્રકાશના વક્રીભવનની ત્રણ અલગ અલગ વ્યાખ્યા છે. જ્યારે પ્રકાશનું ત્રાંસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશે છે ત્યારે બે માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ કિરણના પ્રસરણની દિશા બદલાય છે. આ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહે છે. અથવા બીજી વ્યાખ્યા, જ્યારે પ્રકાશનું ત્રાંસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં ગતિ કરે છે ત્યારે બે માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ વાંકું વળે છે. પ્રકાશના કિરણની વાંકા વળવાની ક્રિયાને પ્રકાશનું વક્રીભવન કહે છે. અથવા ત્રીજી વ્યાખ્યા, એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશતા પ્રકાશના ત્રાંસા કિરણની ઝડપ બદલાઈ જાય છે. પરિણામે બે માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ પ્રકાશના પ્રસરણની દિશા બદલાય છે. આ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહે છે. પ્રકાશના વક્રીભવનના નિયમો નીચે મુજબ છે. પહેલું, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત બિંદુએ દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે. બીજું, પ્રકાશના આપેલ રંગ તથા આપેલ માધ્યમોની જોડ માટે આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ હોય છે. આ નિયમ સ્નેલના નિયમ તરીકે ઓળખાય છે. જો આપાત કોણ આઈ અને વક્રીભૂત કોણ આર હોય તો સાઇન આઈના છેદમાં સાઇન આર બરાબર અચળ રહેશે બરાબર N 2 1 એટલે કે N 21, જ્યાં N 21ને માધ્યમ એકની સાપેક્ષે માધ્યમ બેનો વક્રીભવનાંક કહે છે. 47મો પ્રશ્ન, અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવો.
જવાબ: બે કે તેથી વધુ અવરોધો શ્રેણીમાં જોડાયેલા ત્યારે જ કહેવાય છે જ્યારે તેમને ક્રમશઃ એકના છેડા સાથે બીજાનો છેડો જોડી આ સંયોજનની સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પાડતાં દરેક અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સમાન હોય. આકૃતિ ઉપર આપેલ છે એમાં દર્શાવ્યા મુજબ ત્રણ અવરોધકો કે જેમના અવરોધો R1, R2 અને R3 છે તેમને એ અને બી બિંદુઓ વચ્ચે શ્રેણીમાં જોડ્યા છે. ત્રણેય અવરોધોમાંથી આઈ જેટલો સમાન વિદ્યુત પ્રવાહ વહે છે, પરંતુ લાગુ પાડેલ વોલ્ટેજ વી દરેક અવરોધના બે છેડા વચ્ચે તેમના આનુષાંગિક અવરોધોના પ્રમાણમાં વહેંચાઈ જાય છે. આનુષાંગિક એટલે કે જે જેના અવરોધો હોય એ પ્રમાણે વોલ્ટેજ વહેંચાઈ જાય છે. અવરોધો R1, R2 અને R3ના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો અનુક્રમે V1, V2 અને V3 હોય તો વી બરાબર વી એટલે કે કુલ વોલ્ટેજ બરાબર V1 plus V2 plus V3. એને આપશું આપણે સમીકરણ નંબર 1. હવે ત્રણ અવરોધો R1, R2 અને R3ને બદલે એક જ અવરોધ RS પરિપથમાં જોડવામાં આવે અને તેમાંથી પણ પહેલાં જેટલો જ વિદ્યુત પ્રવાહ આઈ વહેતો હોય તો RSને આ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ કહે છે. ઓહ્મનો નિયમ લાગુ પાડતા વી બરાબર IRS. વી એટલે કુલ વોલ્ટેજ અને RS એટલે કે કુલ અવરોધ. સમીકરણ, હવે આ બે સમીકરણોને જોડવાનું, આને દેવાનું સમીકરણ નંબર 2. હવે પહેલો અને બીજો બે સમીકરણને જોડતા IRS બરાબર V1 plus V2 plus V3. હવે દરેક અવરોધ માટે સ્વતંત્ર રીતે ઓહ્મનો નિયમ લાગુ પાડતા તો V1 બરાબર IR1, V2 બરાબર IR2, V3 બરાબર IR3. તેથી IRS બરાબર IR1 plus IR2 plus IR3. તેથી RS બરાબર R1 plus R2 plus R3. I આમાં નીકળી જશે, બંને તરફ આઈ એટલે કે વિદ્યુત પ્રવાહ સમાન જ છે, એટલે એને આપણે કાપી શકીએ છીએ. આમ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ RS શ્રેણીમાં જોડેલા અવરોધોના સરવાળા જેટલો હોય છે. તેથી સમતુલ્ય અવરોધ RS મોટામાં મોટા અવરોધ કરતાં પણ મોટો હોય છે. એટલે બધાનું કુલ થઈને સમતુલ્ય અવરોધ બને છે, એટલે હંમેશા સમતુલ્ય અવરોધ શ્રેણી જોડાણમાં મોટો જ રહેવાનો છે.